એ અમારા કુમળા બાળકો છે, એ જલ્દી ગ્રહણ કરતા હોય. અહીંયા તમામ વાલીઓ આવ્યા બહાર ઊભા, એમને પણ વિનંતી કરું કે આ સત્સંગના ધારાની અંદર આપણા બાળકોને આવી રીતે મોકલવા, માત્ર પ્રસાદ લેવા જમવા માટે નહીં. અહીંયા બાળક આવે, સાંભળે, કંઈક સારા વિચાર આપશે, એનું ગ્રહણ થશે, તો આવતીકાલે આ આપણા માટે ઉજ્જવળ બનીને આવવાના છે. સાંજે અમે ઘણા સત્સંગ કરતા હતા, એ પણ એટલે દોહરાવું તો સમય નહીં રહે, પણ આવતીકાલનું ઉજ્જવળ ભવિષ્ય આવા સત્સંગના માધ્યમથી આપણે ઉજાગર કરી શકશું. એટલે તમામ વાલીઓને વિનંતી કરું ઊભા એમને કે આપણા બાળકોને આવા આશ્રમની અંદર આવી સત્પ્રવૃત્તિ થતી હોય તો ત્યાં અવશ્ય મોકલજો. આ તકે તમામ અહીંયા સાધનામાં આવ્યા ભાઈ બહેનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, પૂજ્ય ગુરુજીનો આભાર માનું છું, તમામ સ્વયંસેવકો ભાઈઓનો આભાર માનું છું. મને બોલવાની ટેવ તો છે. વંદે માતરમ, ભારત માતા કી જય, જય ગુરુદેવ.